આ તરફ બોટાદમાં ધોધમાર વરસાદને લઈ ઉતાવળી નદીમાં નવા નીર આવ્યા છે અને નદીમાં નવા નીરથી એક કાર પર તણાઈ ગઈ આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે નદીના સદનસીબે જો કે કોઈ જાનહાનિના સમાચાર નથી બોટાદમાં જોરદાર વરસાદ ખાબક્યો અને આ વરસાદને લઈ ઉતાવડી નદીમાં પણ નવા નીરની આવક જોવા મળી હતી અને આ પાણીમાં એક કાર તણાતી હોય એ પ્રકારના કેમેરામાં કેદ થયા છે જોઈ શકાય છે કે માફક પાણીમાં આ કાર તણાઈ રહી છે જોકે સારી વાત એ રહી કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી આસપાસના વિસ્તારોમાં આ નદીના પાણી ફરી વળ્યા અને કાર પાણીમાં તરતી દેખાઈ રહી છે જાણે કે કોઈ રમકડું તરતું હોય એ પ્રકારના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે બોટાદના ઉતાવડી નદીમાં સતત પાણીની આવકના કારણે અત્યારે આ સ્થિતિ જોવા મળી રહી છે આસપાસના વિસ્તારોમાં પણ આ નદીના પાણી ફરી વળ્યા રોડ રસ્તા પર પાણી ફરી વળતાની સાથે જ કાર છે તે પાણીમાં તણાવવા લાગી હતી કાર પાણીમાં તણાઈ હતી ઉતાવડી નદીમાં સતત નવા નીરની આવક જોવા મળી હતી અને નદી છે તે જે પ્રકારે સતત પાણીનું વહેણ આગળ વધતું ગયું તેમ વાહનો જે પાક કરેલા હતા તે પણ તણાવવા લાગ્યા